અમદાવાદ બોપલમાં Priyanshu Jain નામના નિર્દોષ વિદ્યાર્થીની નજીવા કારણોસર હત્યા કરનાર બીજું કોઈ નહીં પરંતુ અમદાવાદ સરખેજ પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ જ નીકળ્યો હતો, જેનું નામ Virendrasingh Padheriyar, જેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છેક પંજાબથી ઝડપી પાડ્યો હતો અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આવી વ્યક્તિને શું સજા થવી જોઈએ, કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે ઘટના અને પકડાયા બાદ ભાંગી પડેલા વ્યક્તિએ, આવા અધમ માણસે આવા કામ કરતાં પહેલાં વિચાર કરવો જોઈતો હતો. કોઈપણ નજીવા કારણસરમાં આટલી હદે પહોંચી જતા આવા લોકોને સમાજમાં રહેવાનો કોઈ હક નથી. આપ કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે પસ્તાઈને કે રડીને કોઈ કામ નથી. આવા માણસોને કડકમાં કડક અને તાત્કાલિક સજા થવી જોઈએ, જેથીથી બીજા કોઈ માણસો પણ આવા કામ કરતાં પહેલાં હજાર વાર વિચાર કરે. આપનું મંતવ્ય શું છે તે પણ આપ કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી રીતે આવી નજીવી બાબતોમાં આવા કામ ન થવા જોઈએ.